પત્રકારો ને એક નવી રાહ ચીંધી છે જે અંતર્ગત તાપી જિલ્લા પત્રકાર એકતા પરિષદના અધિવેશનમાં તાપી એલસીબી પોલીસ જીઆરડી ટીઆરબી એકસો આઠ કર્મચારી અને પીએચડી જેવા વિવિધ ક્ષેત્રમાં

લોકોને પ્રેરણા પૂરી પાડનાર અને સાચા અર્થમાં પોતાનું કર્તવ્ય નિભાવનાર વ્યક્તિઓનું કર્મયોગી પુરસ્કાર વડે સન્માન કરવામાં આવે છે જે અંતર્ગત વ્યારા કાલિદાસ હોમિયોપેથી કોલેજ માં યોજવામાં આવેલ પત્રકાર એકતા પરિષદ અધિવેશન અને કર્મયોગી પુરસ્કાર બે હજાર ચોવીસ શૌર્ય ચક્રથી સન્માનિત થઈ તાપી જિલ્લાનું ગૌરવ વધારનારને અનેકને પ્રેરણા પૂરી પાડનાર મુકેશભાઈ ગામિતનું સન્માન કરાયું મેઢા ગામના પીએચડી કરનાર પ્રિયંકાબેન ગામિત ખોટાડિયા ની પીએનજી કરનાર

સૌથી વિશેષ તાપી જિલ્લામાં ક્રાઇમ રેટ ઓછો કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર અને સમગ્ર ગુજરાતમાં ચોથા નંબરે કામગીરી કરનાર એલસીબી પોલીસ વિભાગનું પણ પત્રકારોએ કર્મયોગી પુરસ્કારથી સન્માન કર્યું હતું અને આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ વ્યારા સોનગઢના રીનલબેન બેન વ્હીલ ક્લબ સોનગઢ વ્યારા પ્રાર્થનાબેન કલ્પેશભાઈ શાહ જેવા અનેક વ્યક્તિઓ જેઓ સમાજમાંથી શ્રેષ્ઠ પ્રદાન કરે છે અને પોતાનું ફરજ અને કર્તવ્યથી સમાજની પ્રેરણા પૂરી પાડે છે તેવા લોકોને સન્માન કરાયું હતું આ પ્રસંગે પત્રકાર એકતા પરિષદ ગુજરાતના પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયાએ પત્રકારોને લગતી વિવિધ સમસ્યાઓ અને પત્રકારોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને સંગઠન વિશે માહિતી પૂરી પાડી હતી તાપી જિલ્લાના પ્રમુખ રાકેશભાઈ ચૌધરી મહામંત્રી ડોક્ટર બિંદેશ્વરી શાહ અને તેમની ટીમ દ્વારા સફળ સંચાલન કરી કાર્યક્રમની ભવ્યતા પ્રદાન કરવામાં આવી હતી અને ઉપસ્થિત તમામ પત્રકારો અને કાર્યક્રમને સફળ બનાવનાર દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો એક તાપી જિલ્લાનો વિકાસ માટે એક અહીંયા જેટલા પણ આપણે ભેગા થયેલા છે બધાની ભૂમિકા એ ખૂબ જરૂરી છે કારણ કે પત્રકાર કે જે રિસર્ચર પીએચડી કરેલા હોય કે જે અહીં ઉપસ્થિત પ્રમુખો જે છે આપણે બધાની એક ભૂમિકા છે તાપી જિલ્લાના લોકોને આગળ લઈ જવાની તાપી જિલ્લાના સમાજના દરેક આર્થિક રીતે સામાજિક રીતે કે કલ્ચરલ રીતે બધાને આગળ લઈ જવાબદાર આગળ લઈ જવાની જવાબદારી આપણી છે તો આપણે ભવિષ્યમાં પણ એવી રીતે એક દરેક લોકોના સેવાના અર્થે કાર્ય કરીએ એવી મારી બધાને નમ્ર વિનંતી અને મને એ આ પત્રકાર એકતા પરિષદ માટે પુરસ્કાર માટે મને એક આમંત્રણ મળ્યું એના માટે હું બધાના પત્રકારોનું હું સૌથી આભારી છું ધન્યવાદ આપે પાહે માહિતી મેળવીને ચોપડે છાપાડી લે છે નામ પોતા એટલે પોતાને નામ મેળવી લે છે એવું કે બધા પણ કેમ કે અમુક જે સમાજ છે અમુક એરિયા કે અમુક વિસ્તાર આપણા દ્વારા હોય ને તો બી શું કહેવાય કે સપોર્ટ બહુ ઓછો મળે છે મળે બી નહીં બી મળે નક્કી હોય એ તો આપણા પરની વાતાવરણની નસીબ તો હવે ખબર છે કે મને ખ્યાલ નથી પણ આ તો કર્મ પર છે બધું વધારે પડતું બોલાય એવું લાગે મને સમય તો મારે કેમ કે અત્યારે જો અનુભવ થોડો કેમ અમને જે સ્કોલરશીપ મળે છે દિલ્હીની જે આપણી ટ્રાઈબલ હોય આદિવાસી સમાજ મતલબ જે આપે છે મોટી તો અમને સ્કોલરશીપ બે બંને બહેનોને સિલેક્ટ તો થઈ પણ તેમાં અમુક યુનિવર્સિટીનો પ્રોબ્લેમ કે શું છે મને ખ્યાલ નથી પણ મારી બેનને નહોતી મળી અને

એની સાથે વિશેષતા એ છે કે આખા ગુજરાતમાં અન્ય જિલ્લાઓમાં પણ આપણે સામાજિક સંસ્થાઓના તો સન્માન કે સ્વાગત કર્યા પણ કર્મયોગીના એવોર્ડ ગયા વર્ષ ગયા વર્ષથી આ વ્યારા વ્યારામાં એટલે તાપી જિલ્લાએ શરૂ કર્યા છે અને સાચા અર્થમાં જંગલની વસ્તીમાં પડેલા ખૂણે ખાંચરે પડેલા હીરોને શોધી શોધીને એનું સન્માન કરવું ખૂબ કઠિન કામ છે પણ સાચા હીરોને સન્માન કરવાનું ગૌરવ સૌ કોઈને હોઈ શકે અને એ સન્માન કરવાની આજે અમને તક મળે અમારા અધિવેશનમાં ત્યારે અમને એનું ગૌરવ હોય અને આવા સાચા હીરોનું સન્માન થતું રહે તો જ સમાજના શ્રેષ્ઠીઓને પ્રોત્સાહન મળે અને સમાજના શ્રેષ્ઠીઓમાં એક સારી છાપ ઊભી થાય કે પત્રકારો પણ માત્ર ને કલમ લઈને સમાચારો બનાવવા પૂરતા લિમિટેડ નથી પણ એ સાચા લોકોની કદર કરી એનું સન્માન કરવાનું કામ પણ પત્રકારો કરી શકે છે તાપી જિલ્લામાં અત્યારે માહિતી ખાતા સાથેનો એક સંઘર્ષ ઊભો થયો છે અને એવી પરિસ્થિતિ ઊભી થઈ છે ત્યારે એવા પત્રકારોની સમસ્યાઓ વિશે આપ શું કહેશો શું કરવું જોઈએ સમસ્યાઓ તાપી જિલ્લાની એકલાની નથી આખા દેશની છે આખી નવી પોલિસી બને છે સરકાર સોશિયલ મીડિયા પર બ્રેક મારવા માટે જે નવી પોલિસી બનાવે છે એમાં સાચા પત્રકારોને દંડવાનું કામ કરતી હોય એવું લાગે છે પણ જ્યાં સુધી સરકાર એમાં નજર નહીં કરે ત્યાં સુધી અધિકારીઓની ભ્રષ્ટ નીતિનો ભોગ પત્રકારો બનતા રહેશે બાકી ખરેખર સરકારે આ બાબતમાં માથું મારવાની જરૂર છે સાચા અને રેગ્યુલર પત્રકારોને દંડવાનું કામ અત્યારે કર્યું છે જે લોકો ક્યાંય નોંધાયેલા જ નથી એના માટે કોઈ પોલિસી નથી બની નોંધાયેલા છે ને સાચા રેગ્યુલર પત્રકારો છે એના માટે પોલિસી વારંવાર છેડછાડ થાય અને વારંવાર અવનવા ડોક્યુમેન્ટ્સ માગવામાં આવે આ પત્રકારોને પરેશાન કરવાનો ઈરાદાપૂર્વકનો અધિકારીઓનો વ્યૂ હોય એવું લાગી રહ્યું છે જી પત્રકારોની કોઈ બી સમસ્યા માટે પત્રકાર એકતા પરિષદ હંમેશા ઊભું રહેશે ગમે ત્યારે અડધી રાતે પત્રકાર સંગઠન આખા ગુજરાતનું ઊભું છે જી ધન્યવાદ કરે છે એમની દીકરી ગામી પ્રિન્સા કુમારી કીર્તનભાઈ જેમણે બીએચએમએસ માં એડમિશન મેળવ્યું છે અને આજથી હું જાહેરાત કરું છું કે જે દર વર્ષે પત્રકારોના જે પણ છોકરા છોકરીઓ કે એમના પરિવારજનો શિક્ષણ ક્ષેત્રે આગળ વધશે એનું આપણે અહીં સન્માન કરીશું દર વર્ષે આપણે એમના માટે અલગ સન્માનની વ્યવસ્થા રાખીશું કારણ કે આપણી ફરજ છે કે આપણા વચ્ચેથી કોઈ દીકરી આપણા પત્રકારની કોઈ દીકરી કે કોઈ દીકરો જો શિક્ષણમાં આગળ વધતો હોય તો એને આપણે પ્રોત્સાહન કરવું જોઈએ અને મને એમની પરિસ્થિતિ પ્રમાણે બધું જ મને અનુભવ છે કે ખૂબ જ સંઘર્ષમય પરિસ્થિતિમાંથી કીર્તનભાઈ આ દીકરીને ડોક્ટર બનાવવા તરફ આગળ વધી રહ્યા છે અને એક દિવસ આ દીકરી ડોક્ટર જરૂર બનશે અને એના પરિવારની સાથે એના સમાજનું પણ નામ રોશન કરશે એવો મને પૂરો વિશ્વાસ છે કીર્તનભાઈ તમે પણ સાથે આવો ખરેખર તમારા માટે પણ ગૌરવની લાગણી કહેવાય